બેન, હા, મને કેમ અત્યારે અહીંયા બોલાવ્યો?
ભાઈ, તારી સાથે વાત કરવી હતી ને એટલે.
હા, બોલ બેન, હું વાત કરવી છે?
ભાઈ, તને ભાભીએ વાત કરી ને?
હા, મને બધી વાત કરી. હા.
તો પછી તું પપ્પાને ક્યારે વાત કરવાનો છે?
પપ્પાને હા, શું કહું બેન, હું પપ્પાથી બહુ ડરું છું.
આ મને પપ્પાથી બીક લાગતી હતી એટલે તો તને કહ્યું હતું ને કે તું વાત કર. હવે તું જ આવું કહીશ તો પપ્પાને કોણ સમજાવશે? જો, તને પપ્પાના સ્વભાવની ખબર છે, હે કોઈની વાતને નહીં સમજે, કોઈની ઈચ્છા મરજી નહીં જુએ, બસ પોતાને જે કરવું હશે ને એ જ કરશે. એટલા માટે મેં તને કહ્યું.
હા, એક વાત કહું બેન? હા, પપ્પા દેહમાંથી આવ્યા એ પહેલાં તે આ વાત કરી નાખી હોત ને તો એ લોકો અહીંયા આવીને જોઈએ ગયા હોત અને હાય પાડી દીધી હોત.
એનો શું ફાયદો થાત? જો, દેવાંગના ઘરે એનો ભાઈ એક જ છે અને એના ભાઈએ લગ્નની મંજૂરી આપી દીધી છે અને કહ્યું છે કે તમારે લોકો લગ્ન કરવાના તો જલ્દી કરી લો, કારણ કે દેવાંગ માટે ઘણી બધી છોકરીઓના માગ ઓલરેડી આવે છે અને એનો ભાઈ બહુ ઉતાવળ કરે છે.
અરે, તો તારે થોડુંક કહેવાય ને કે હમણાં ખમો.
પણ કેટલીક વાર ખમાડું ભાઈ? આ તને વાત કરીને એને પણ 10 દિવસ થઈ ગયા છે. હવે સામેવાળો વ્યક્તિ પણ કેટલું ખમે?
હા, એ વાત તારી હાચી. અને એ છોકરાને હું મળ્યો તો નથી, પણ છોકરો કેવો છે એ તો મને બોલ.
ભાઈ, છોકરો ઘણો સારો છે, સંસ્કારી છે, પૈસા ટકે બધું વ્યવસ્થિત છે, ભણેલો છે, પછી બીજું શું જોઈએ?
એમ તો મને મારી બેન ઉપર વિશ્વાસ છે કે એની પસંદ છે ને જેવી તેવી હોય જ નહીં. પણ હવે હાથે પપ્પાને વચ્ચે નાખ્યા ને એ બહુ ખોટું કર્યું.
તો વાત તો કરવી પડશે ને.
તને તો ખબર છે ને, મારી વાત એ કંઈ માને છે?
પણ જો, તું ઘરમાં મોટો કહેવાય, તું કમાઈ છે, તારો પૂરેપૂરો અધિકાર છે આ ઘર ઉપર.
હા.
હજુ મારી વાત પપ્પા કદાચ ન માને, પણ તારી વાત તો પપ્પાએ માનવી જ પડશે.
હા.
તું પ્લીઝ પપ્પાને આજે વાત કર ને.
હા, કંઈ વાંધો નહીં, હું વાત કરીશ. પણ હા, એ દેહના વિચાર રાખે છે ને, એટલે હું કેવું તને. પણ જો, હું તારી જોડે જ છું, તું કાંઈ ચિંતા નહીં કરતી.
પહેલાં ઉપાધિ મને એક જ વાતની છે, જો પપ્પા નહીં માને તો?
હા. હા, તો લગભગ માની જ જાહે. હું પૂરેપૂરી કોશિશ કરીશ, તું અત્યારથી નિરાશ ના થા.
કંઈ નહીં, તું વાત કરજે. એવું હોય તો હું, તું અને ભાભી આપણે ત્રણેય પપ્પા પાસે વાત કરવા જઈશું, એમને સમજાવીશું. જો સમજી જાય તો.
હા.
અને તારી વાત નહીં માને તો પછી હું પપ્પાને વાત કરીશ.
કંઈ વાંધો નહીં, પેલા હું તો વાત કરી લઉં. પણ જો હું તારી ઉપર વિશ્વાસ રાખું છું અને તારી ખુશીમાં જ મારી ખુશી છે. છોકરો તો સારો છે ને, બીજું કાંઈ નથી જોવું, ભલે પૈસાવાળા હોય તોય ભલે, ના હોય તોય ભલે.
છોકરો તો સારો છે, પણ પપ્પાને સારો લાગે તો ને.
હા હા, પપ્પાના વિચાર પાછા એવા છે, તને ખબર છે ને, અહીં હુવાનો ટાઈમ કેટલો?
ભાઈ,
11-12 વાગે. કાલ સાંજે આવ્યા કે 9 વાગી ગયા, હવે હુઈ જાવ. હવે શું કરવું બોલ?
જો ભાઈ, કહેવું તો ના જોઈએ, પણ હું અને દેવાંગ એકબીજાને સાચા મનથી પ્રેમ કરીએ છીએ, એકબીજા વગર નહીં રહી શકીએ. અને હું લગ્ન કરીશ તો એની સાથે જ, પછી પપ્પા માને કે ન માને. તો આ વાતમાં મને સપોર્ટ કરીશ ને?
હા બેન, હું તારી હારે જ છું, બસ.
તો મેં વિચારી લીધું છે, જો પપ્પા નહીં માને ને તો હું ભાગીને લગ્ન કરી લઈશ.
ભાગીને?
તો શું કરું ભાઈ, મારી પાસે બીજો કોઈ રસ્તો નથી ને.
હા, કંઈ વાંધો નહીં, કદાચ પપ્પા ના માને ને તમે ભાગો ને તો પણ હું સાથ આપીશ, બસ.
સારું, હવે જે પણ છે એ બધું પપ્પાના માથે છે. તમે એમને ગમે એટલો સારો છોકરો બતાવો ને, પણ જો એમનું મન ના હોય, એમને પસંદ ના હોય ને, તો પછી બધું વ્યર્થ છે.
હા, સાચી વાત છે તારી, પણ આ તે વાત કરવામાં છે ને બેન, ખોટું નહીં લગાડતી, મોડું કરી દીધું થોડુંક. તારો ભાઈ શું પેલા વાત તો કરાય કે નહીં એકવાર? પણ હવે તું ચિંતા નહીં કરતી, હું પપ્પાને વાત કરી હો.